મિત્રો, એવું કહે છે કે જ્યારે કોઈ માણસ રોતું હોય ને તો એની આંખમાંથી પાણી સ્વરૂપે આંસુ નીકળતું હોય છે, પણ જ્યારે કોઈ ભૂત રોતું હોય ને ત્યારે એની આંખમાંથી લોહી પડતું હોય છે. મિત્રો, એવી જ એક રૂવાડા ઊભા કરી દે એવી વાત તમારા સૌ સાથે શેર કરવાની છે. મિત્રો, આજે આપણે આવ્યા છીએ વીર માંગડાવાળાની જગ્યા ઉપર, કે જેના દર્શન પણ આપણે કરીશું અને એમના ઇતિહાસથી પણ આપણે વાકેફ થશું. મિત્રો, હાલ દેવભૂમિ દ્વારકા જિલ્લાનું ભાણવડ તાલુકાના બરડા ડુંગરમાં આવેલા ઘુમલી પર ભાણ જેઠવા રાજપૂતોનું રાજ હતું અને ગીરના ધાતરવડ ગામનો વીર માંગડાવાળો જેઠવાનો ભાણેજ હતો અને તેનો માનીતો હતો. એક વખતની વાત છે, વીર માંગડાવાળો મેળામાં જાય છે અને ત્યાં જ અંતરિયાળ રસ્તામાં વેલડું લઈને પાટણની પદ્માવતી અને એની સહેલી જતી હોય છે. તેવામાં અલમસ્ત હાથી ગાંડો થાય છે અને એ વેલડાને પાડી દેવાની કોશિશ કરે છે, પણ એ વેલડું પડું પડું થાય ત્યાં જ આ વીર માંગડાવાળો ઘોડી ઉપર સવાર થઈને આવી જાય છે અને વીર માંગડાવાળો હાથીને પોતાના કાબૂમાં કરીને એના ઉપર સવાર થઈ જાય છે. ત્યાં પદ્માવતી અને એની સહેલી વેલડામાંથી નીચે ઉતરે છે. પદ્માવતી તો પહેલીવાર જોતા વેત જ માંગડાવાળાના પ્રેમમાં પડી જાય છે. ગાંડા થયેલા હાથીને માંગડાવાળો જ્યારે કાબૂમાં કરતો હોય છે ત્યારે માંગડાવાળાના માથા પર ઈજા થાય છે અને એ ઈજા ખૂબ જ વધારે હોય છે. એ ઈજા જોતાની સાથે જ પદ્માવતી પોતાની ચૂંદડીનો છેડો ફાડી તેના કપાળે પાટો બાંધીને આભાર વ્યક્ત કરતા જણાવે છે કે આજે આપ ના હોત તો આ હાથી અમને કચડી નાખત. ત્યાર પછી માંગડાવાળો અને પદ્માવતી બંને સજોડે મેળામાં જાય છે. રૂપ રૂપના અંબાર જેવી પદ્માવતીને નિરખીને માંગડાવાળો તેને ચાહવા લાગે છે અને પદ્માવતીએ તો મનોમન જ નક્કી કરી લીધું હતું કે પરણીશ તો માંગડાવાળાને જ પરણીશ. અને ત્યારે તે પ્રણ લે છે કે જ્યાં સુધી મારા લગ્ન માંગડાવાળા સાથે ના થાય ત્યાં સુધી હું નિયમિત શંકર ભગવાનના મંદિરે દર્શન કરવા જઈશ અને પૂજન અર્ચન કરીશ. માંગડાવાળો મિયાણીના હરસિદ્ધિ માતાનો ખૂબ જ મોટો ભક્ત હતો, એટલે તે ઘુમલીથી મિયાણી હરસિદ્ધિ માતાના દર્શન કરવા ગયો હતો. લૂંટારાઓને બાતમી મળી કે માંગડાવાળો ઘુમલીમાં નથી, તેથી તેઓ ત્યાં આવીને ઢોર ઢાખર લૂંટી ગયા. ભાણ જેઠવાને આ સમાચાર મળતા તેમણે લૂંટારાઓનો પીછો કર્યો અને ગીરની હિરણ નદીના કાંઠે તેમને આંતરીને પડકાર્યા. ત્યાં લૂંટારુઓ અને ભાણ જેઠવા વચ્ચે ધમાસાણ યુદ્ધ થાય છે. તેની જાણ વીર માંગડાવાળાને થતાં તે હરસિદ્ધિ માતાના દર્શન કરીને સીધો ગીર તરફ નીકળે છે. પણ રસ્તામાં પાટણ ગામના પાદરે શંકર ભગવાનના મંદિરે દર્શન કરવા જાય છે. ત્યાં પદ્માવતી ભગવાન ભોળાનાથના દર્શન કરતી સામે મળે છે. વીર માંગડાવાળો યોદ્ધો બની લડાઈમાં જવાના મૂડમાં હતો, પણ પદ્માવતી મળતા ફરી પ્રેમના અંકુર ફૂટી નીકળે છે. માંગડાવાળાએ પૂછ્યું કે કાં દર્શને આવ્યા? પદ્માવતી કહે છે, હા, આપ જ્યારથી મને મળ્યા છો તે જ દિવસથી હું આપના અપાર પ્રેમમાં પડી છું. આપને જ મારો ભરથાર માની બેઠી છું. જ્યાં સુધી આપની સાથે લગ્ન નહીં થાય ત્યાં સુધી શંકરના મંદિરે નિત્ય દર્શન કરવા આવીશ. એના અનુસંધાને હું ભોળાનાથના દર્શને આવી છું. બોલો માંગડાવાળા, આપ મારી સાથે પરણશો? માંગડાવાળા તરત જ શંકર ભગવાનનો ઋણી હોય એમ બોલ્યો, મારા મનની વાત તમે કરી દીધી. હા પદ્માવતી, હું આપની સાથે જ લગ્ન કરીશ. તો પદ્માવતી કહે છે કે મને કોલ આપો. માંગડાવાળો પદ્માવતીના હાથમાં હાથ રાખીને વચન આપે છે કે પરણીશ તો આપને જ પરણીશ. માંગડાવાળો આમ કોલ આપી ધીંગાણું લડવા માટે નીકળી જાય છે. લૂંટારુઓ સામે લડતો હતો, પણ પદ્માવતીની પ્રીત મનમાં ઉછાળા મારતી હતી. પ્રેમમાં પડેલા માંગડાવાળાનું દિલ કૂણું માખણ જેવું બની ગયું હતું. પદ્માવતીના વિચારમાં સતત રત રહેતા માંગડાવાળાને લૂંટારાએ દગો કર્યો અને દુશ્મનોના હાથે માર્યો ગયો. માંગડાવાળો યુદ્ધમાં મર્યા પછી અધૂરી ઈચ્છાને કારણે ભૂત બન્યો. આ બાજુ પદ્માવતીને માંગડાવાળો મરાયો છે તેની જાણ થતાં તે પણ ઉદાસ થઈ ગઈ. ઘરના મોભીએ તેને બહુ સમજાવી, તેને ઉનાના પૈસાપાત્ર વેપારીના પુત્ર સાથે પરણાવવાની વાત પણ કરી. પદ્માવતીને સહમતિ આપતા લગ્નની જાન ઉનાથી પાટણ જવા નીકળી. ત્યારે તેઓ એક વડના ઝાડ નીચે રોકાયા. માંગડાવાળાના કાકા અરશી આ જાનના સરદાર હતા અને ઝાડ નીચે સૂતી વખતે તેમના ઉપર માંગડાવાળાના આંસુ પડતા તેઓ વિચારમાં પડ્યા. માંગડાવાળાએ પોતાની સંપૂર્ણ કથા કહી અને કાકા અરશીને પોતાને તેમની સાથે જાનમાં લઈ જવા માટે વિનંતી કરી. ભૂત માંગડાવાળો વરાજો બની જાનમાં જાય છે અને કાકા માંગડાવાળાના લગ્ન પદ્માવતી સાથે કરાવે છે. લગ્ન પછી જાન પાછી વડના ઝાડ પાસે આવતા ભૂત માંગડાવાળો વડમાં સમાઈ જાય છે અને તૃપ્ત થાય છે. માંગડાવાળાએ આ વડની નીચે પોતાનો પાળિયો બનાવવાનું સૂચન કર્યું અને પોતે આવતી જતી જાનના જાનૈયાઓને હંમેશા મદદ કરશે એવું વચન આપ્યું. આજે પણ જ્યારે ગામમાં કોઈ લગ્ન થાય છે ત્યારે વરકન્યા અહીં આવીને વીર માંગડાવાળા ભૂતળા દાદાને શ્રીફળ ચડાવે છે અને છેડાછેડી અહીં જ છોડે છે. વીર માંગડાવાળાનો પાળિયો અને એ ઝાડ ભાણવડની બાજુમાં જ આવેલ છે, જે bhutvad તરીકે ઓળખાય છે. આ અજોડ કથાનું વર્ણન ખૂબ જ સુંદર રીતે શ્રી ઝવેરચંદ મેઘાણીએ એમની એક બુક સૌરાષ્ટ્રની રસધારમાં ભૂત રૂવે ભૂકાર નામની વાર્તામાં કરેલ છે. આવી પ્રેમ કહાની તમે કદાચ ક્યારેય નહીં સાંભળી હોય. મિત્રો, મને આશા છે કે આપને આજનો વિડીયો ખૂબ જ ગમ્યો હશે. જો આજનો વિડીયો ગમ્યો હોય તો લોકો સાથે શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલ મિલન દાણીધારિયાને સબસ્ક્રાઇબ કરી લેજો.